ભરૂચના સિટી સેન્ટર એસટી ડેપો ખાતેથી વયોવૃદ્ધ મહિલાના પર્સની ચોરીનો ગુનો ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ઉકેલી નાખ્યો છે. પોલીસે તાપી જિલ્લાની મહિલા ચોરને ઝડપી પાડી ચોરીમાં ગયેલ રૂપિયા ત્રણ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ શહેરના સિટી સેન્ટર બસ સ્ટેન્ડમાંથી ફરિયાદ એક વૃદ્ધા ઉતરતા હતા તે સમયે કોઈએ તેના પાકીટમાં રહેલા સોનાના દાગીના અને રોકડ રૂપિયા પંદર હજાર પાંચસો મળીને કુલ ત્રણ લાખ પાંત્રીસ હજાર પાંચસોની ચોરી થઈ હોવાની ફરિયાદ વૃદ્ધાએ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી હતી. આ ગુનાની ગંભીરતાને લઈને ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાએ પોતાના પોલીસ કર્મીઓને સૂચનાઓ આપી હતી, જે અનુસંધાને પીએસઆઈ ટીઆર મોદીએ અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરી હતી. જેમાં પોલીસે ગુનાવાળી જગ્યાની મુલાકાત કરી સ્થાનિક જગ્યાના સીસીટીવી ફૂટેજ તથા શહેરમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા તથા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે માહિતી મળી હતી કે આ ચોરીમાં એક મહિલા શકમંદમાં આવી હતી. જેથી પોલીસે મહિલાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબરની માહિતી મળી મોબાઈલ નંબરની સીડીઆર, એસડીઆર માહિતી મેળવી મોબાઈલ નંબર ધારક શકીલ નજીર શાહ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, હાલ રહે નંબર છપ્પન, શકુન પાર્ક સોસાયટી, તુષારપુરા, વ્યારા, જિલ્લા તાપીને લઈ આવી હતી. જે બાદ પોલીસે ગુનાના કામમાં લીધેલા સીસીટીવી ફૂટેજ બતાવી પૂછપરછ કરતા સીસીટીવી ફૂટેજમાં દેખાતી શકમંદ મહિલા તેની પત્ની મોન્ટી શકીલ નજીર શાહ હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે મહિલાને ઝડપી પાડી પૂછતાછમાં તેને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે મહિલા પાસેથી સોના જેવી પીળી ધાતુની પેન્ડલવાળી બોરમાળા વજન આશરે વીસ ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ, સોના જેવી પીળી ધાતુની જપમાળા વજન આશરે પંદર ગ્રામ, કિંમત રૂપિયા પંચોતેર હજાર, સોના.